તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ વાલિયા. આપણે મેના રાણી પડી અને ઉત્તમભાઈ બ્લોગ બનાવે છે.
આપણો બ્લોગ જોજો હો ભાઈ મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો હવે આપણી તુવેર વાઢવામાં છે, મજૂર વાઢે છે, તો આપણે જઈ આટો મારતા આવીએ હમણાં. તો આ છે આપણી તુવેર મિત્રો, મજૂર વાઢે છે તુવેર. તો હવે વઢાવા આવી છે. હવે ઓલા ભાઈને માવો ખવડાવી આવીએ. બનાવી નાખ, બનાવી નાખ, ખાઈ નાખ, ચાલો. ઓય ટાબરિયા, મને તું તુવેર વાઢવા? હે, આ કેની ઓલા ટેલરમાં આંગળી નાખી હતી? હે, કોકમાં ટેલરમાં આંગળી નાખી હતી આગળ, રાયડો રાયડ હતું. તો આપણે ઝીણકું ટ્રેક્ટર લઈને આવતા રહ્યા છીએ વાડીએ. આ આપણો બીજો દંતાર પીળો તલનો, સાટણિયા પાટિયાવાળો, અને આ નવ દાતાવાળો પીળો. આ સોમાહા વાવવાની ઊણી, હાથ બરદ ઊણી. આજે મોટું ટ્રેક્ટર હાથમાં આવ્યું નહીં, બાપા કે તું વાડીએ મૂલી લઈને જા, હું તલ વાટવા જાઉં. આ રાતે તો દાંતી હાકીને છોડી નાખીશ. ધીરુ બાપાને દાંતી થોડીક હાંકવાની હતી, હાંકીને રાતે છોડી નાખી અહીંયા ને અહીંયા, ભાગી ગયો ઘેરે. આપણા બાપુજીનું ટ્રેક્ટર પીળો, એને ભેહું. આ વાય છે આપણે આ ઉત્તમભાઈ પાણી હાલે. જવા બેઠા, જો બેઠો, એવું છે બધું. હાલો મિત્રો, ભાગી જાય ઘેરે જમવા માટે. ઘરે અમે થોડુંક કામ છે, ટેલરની જરૂર પડી છે ઘેરે. તો મેના રાણી લઈને નીકળી જાય આપણે. હાલો ચાલો, આપણે આપણે મેના રાણી લઈને નીકળી જઈએ.
તો મિત્રો આપણે નીકળી ગયા છીએ મેના રાણી લઈને. ચાલો આપણે હવે ફુવારો દરેક છટકી ગયો, હરખો કરી નાખીએ તો પાણી કાઢે આગળનો. તો આપણે ઉત્તમભાઈ હમા આવે છે. જો હવે તો શું છે, તમારે આવવાનું છે?
ના ભાઈ ના, પાણી વાડીએ પાણી વાડીએ કે પાણી વાળવું તો આવી જાય, નવરા હોય તો.
હા, તો તમે પાણી વારો, હું ખાઈ આવું, ટેલર મૂકીને પછી આવું.
આપણે જવાનું છે નવા લોકેશનમાં, તો આપણા વિડીયોમાં મળીએ નવા લોકેશનમાં.
હાલો હું રમતો આવું ને ટેલર મૂકીને પછી આવું. મા બાવા લેવાના છે. સારું હાલો હાલો મિત્રો, હવે ઘરે જઈને મળ્યા કા કેળામાં. તો વ્લોગ કન્ટિન્યુ કરતા રહેજો. મિત્રો આપણે ચડી ગયા છીએ રોડ માથે, જોઈ શકો છો. ઉડે તો આવો, હાથ લીવર ખેંચી લીધું છે. સરકારે આપણે ડામર રોડ કરી દીધો એટલે આપણે છૂટે છૂટ જઈએ છીએ. આવો આપણો વાડીનો રસ્તો છે. તે તમારે કોઈને આવો હોય તો કહેજો કોમેન્ટમાં. આ ઠેકડા મારે તો મિત્રો અહીં આપણે તલ વાવ્યા છે. અહીં તલ વાવી જોતા ભાઈના કાળા કેવું વાવેતર હે કેજો. આવું આવું સાયકલ લાગશે ટેલરમાં? હે ના પાડે ગંદો લગે, આગળ સાયકલ નાખ દેવી ટેલરમાં. ભલ ભલાટી બોલાવી આવે. આવા દે આવા દે આવડે આવા દે, સાયકલ આપી દે. હા ગયો મચ્છી ની છો છોકરા ટ્રેક્ટર સાઈડું ભાઈ પે જાય.
નથી આંબા દેતો, છૂટે છૂટ જાય છે. હું વીહે વીહ જાઉં તોય નથી છૂટવા દેતો. આવ સનન છૂટે જાય છે. હા, વીહે વીહે હાલે. પાંચ દિવસ કરી લીધો, આઠ દિવસ વીહ કરી દીધું તોય આંબા નથી દેતો. વાહ ભાઈ વાહ. ફાઇનલી મિત્રો પૂગી ગયા છે ગામમાં. આ મારું ગામનું સ્મશાન છે. અહીંથી હવે અમારું ગામ ચાલુ થઈ ગયું છે. તો આપણે પૂગી ગયા છે હવે ગામમાં, ગામના પાદરમાં. સ્મશાન આવી ગયું છે. તો હવે ઘરે મળ્યા મિત્રો, આપણે ઘરે પૂગવા આવ્યા છીએ. આપણું રામ મંદિર, આપણે શેરીમાં એન્ટર થઈ ગયા છીએ. તો સામે આપણું ઓલું મોટું ટ્રેક્ટર પડ્યું છે. પતરાનું કામ હાલે છે એટલે કારીગરો આવ્યા છે.